વાત કરીએ Rajkot ની તો Rajkot માં કોરોનાના સંભવિત ખતરાને જોતા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં એકસો ચાળીસ જેટલા બેડની વ્યવસ્થા કરાઈ. લેબમાં આરટીપીસીઆરની વ્યવસ્થા કરવામાં આવી. રાજ્યમાં સૌથી પહેલા આરએમસીએ એડવાઇઝરી બહાર પાડી છે. ઘરની બહાર નીકળતા સમયે લોકોને માસ્ક પહેરવાની સૂચના આપવામાં આવી. કોવિડ ગાઈડલાઈનનું પાલન કરવાની અપીલ કરાઈ છે. શરદી ઉધરસ જેવા લક્ષણો હોય તો બહાર ન નીકળવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
રાજ્યમાં ફરી એક વખત કોરોનાનો કહેર છે તે જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર નવા કોરોનાના વેરિયન્ટ જેએન વનના બે જેટલા કેસ છે તે નોંધાયા છે અને Rajkot શહેરની અંદર પણ corona પોઝિટિવ એક કેસ છે તે નોંધાતા Rajkot સિવિલ હોસ્પિટલ છે તે હરકતમાં આવ્યું છે. તમામ રીતે સુવિધાઓ છે તે ફરી એક વખત સક્રિય છે તે કરી દેવામાં આવી છે. કોરોનાના જે રીતના કેસ સામે આવ્યા અને તેને લઈને હોસ્પિટલ તંત્ર છે તે સજ્જ જોવા મળી રહ્યું છે. Rajkot સિવિલ હોસ્પિટલની અંદર એકસો ને ચાલીસ બેડની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. corona વોર્ડ આખો ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. આરટીપીસીઆર ટેસ્ટ છે તે દરરોજ કરવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. શરદી, ઉધરસ અને તાવના લક્ષણો જણાય તો તે પ્રકારના દર્દીઓને આરટીપીસીઆર ટેસ્ટ જરૂર જણાય તો કરવા માટેની સૂચનાઓ છે તે આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે આ સિવિલ હોસ્પિટલમાં જે corona વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે ત્યાંના દ્રશ્યો છે. જે વેન્ટિલેટર મશીન છે તે પણ અહીં રાખવામાં આવ્યા છે. સાથે સાથે ઓક્સિજન માપવાના મશીનો પણ અહીં રાખવામાં આવ્યા છે. ઓક્સિજન સપ્લાય પણ તમામ રીતે દર્દીઓને જો જરૂર પડે તો પૂરતા પ્રમાણમાં આપી શકાય તે પ્રકારે તમામ ઓક્સિજન પ્લાન્ટ છે તેની અંદર પણ આખી તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ટેસ્ટિંગ છે તે કરી દેવામાં આવ્યા છે. સાથે જ દવાનો પૂરતા પ્રમાણમાં જથ્થો Rajkot સિવિલ હોસ્પિટલની અંદર રાખવામાં આવ્યો છે. એકસો ને ચાલીસ બેડની આ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે. તેની અંદર તમામ સ્ટાફ છે તેમને પણ પોતાની ડ્યુટી છે તે આપવામાં આવી છે. પરંતુ રાહતની વાત એ છે કે જે corona પોઝિટિવ દર્દી અત્યારે સામે આવ્યા છે તે હોમ ક્વોરન્ટાઇન છે. જો જરૂર જણાય અથવા તો કોરોનાના કેસની અંદર વધારો થાય તો આ હોસ્પિટલની અંદર આજે કોરોનાનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે તેની અંદર દર્દીઓની સારવાર છે તે શરૂ કરવામાં આવશે. પરંતુ હાલ જે માહોલ છે તે માહોલની અંદર ક્યાંક કોરોનાના દર્દીઓ અત્યારે Rajkot શહેરની અંદર ઓછા પ્રમાણમાં આવી રહ્યા છે અને તેને લઈને તમામ જે આરોગ્ય કેન્દ્ર છે કે ત્યાં આરટીપીસીઆર ટેસ્ટ સહિતની સુવિધાઓ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.